કા નીકળ્યું પણ
આ ટાંકો હાલ કરી દે ખાલી. તો આપણે આ ટેરેસ ધોવા માટે આવી ગયા છીએ, પણ આપણે પાણીની તંગી આવે છે ને એટલે ઓછા પાણી ધોવાનું છે, સમજ્યા?
આય ઢોળમાં.
એટલે પેલા આપણે આટલું પલાળી દઈશું અને પાવડર નાખીને ઘસી નાખ્યું, પછી પાણી ચાલુ કરવાનું છે, એવું છે.
સારું, પાણી પર નહીં આવવા દેતી. આ બાજુની ધો, એ ધોવાઈ ગઈ છે. આ બાજુ આવતી રે બીજી પ્લેટ ઉપર. હજી નાખ, દૂર લગી પાણી. હજી તાર આવે છે વચ્ચે. આ તો નાખતી હો. હજી નાખ, બે ખૂણા બાકી જ છે. બસ, ચલ, ધોવાઈ ગઈ.
થઈ ગયું?
નાખો.
પાણી ધોવાઈ ગયું એટલે આવી ધોવાઈ ગયું થોડું એટલું. જોયું આપણી ટ્રીક અહીંથી ધાબુ ધોવાની? અચ્છા, કેમેરા મન હોય ને એમ વાટા ફરે છે ભાઈ.
તાર પાછળ નથી ફરતી.
જોઈ આપણું ચકાચક ધાબુ દેખાડજે દર્શકો.
ચકાચક થઈ ગયું છે ધાબુ.
આપણે કેવા ગંદા થઈ ગયા ધાબુ ધોવામાં.
એમાં શું?
શું કેવું?
હમ હમ
કાલ તને દેખાડું તું કેટલી પલ્લી ગઈ છે ને. હાલે મારું તો ગાઈસ, તમારો ધાબુ જો ધોવાઈ ગયું. આ તમને એવું લાગતું હશે પીળી, પણ આમ હકીકતમાં ચોખ્ખું થઈ ગયું છે. આ બાજુ ક્લીન દેખાતું છે. અમારું ટેરેસ ધોવા અમારું થઈ છે મિનિમમ 1.5 કલાક, I think so, કલાક, હા, કલાક 1.5 કલાક થઈ ગઈ છે.
કલાક કલાક.
અમારી આ પેનલ ધોવાઈ ગઈ છે. ઉપરનું આ ટેરેસ નાનું છે એ ધોવાઈ ગયું છે, આ ધોવાઈ ગયું છે બધું ધાબુ. અને નીચે ધોવા જવાનું છે.
કિશુ
કિશુ દીદી ઉપર કપડાં સુકવવા આવ્યા છે, એ ધાબુ પોતા મારતા હોય ને એવું લાગે છે. તો આપણે નીચે જઈશું કે
ના ના, ઉપર જઈશું. અહીંયા ઉતારું તાર વિડીયો? હે, ક્યાં ઉતારું? બોલ તો ખરા. હાલ ઉતાર્યો મેં. અહીંયા અહીંયા અહીંયા.
તારા હાથમાં છે ખરું?
તો બંને બેન આવતી રહી છે. એને હેર કટિંગ કરાવ્યા.
આ તો ઇનોને બે તારે હું પાણી ભરવું છે? એક જ ટબ છે અહીંયા.
બેનને પડવાની છે હો. આ તો એ થોડીક ઉપાડી કે જોવો તો બહુ કામ કરવાનો શોખ બે બહેનોને.
આ બે પલાળતા નહીં.
આમ જો કેવું કામ કરે છે, તને હેલ્પ કરાવે.
તમે બે નાની બેન હોય છે ને તો આવી બધે.
હા,
પણ બહુ ઝઘડતા રહેતા નહીં.
આમ બહુ બાસતા
ઊભા રહો ભાઈ.
ફરી તો આમ જો ભાવ પૂછે છે હો.
દવા છે હાવ.
ડબ્બાનો શું ભાવ? આય આય મૂકો હાલો. હે
આવડા? ન્યા નથી નાખવાનું હો, ત્યાં ધોઈ નાખ્યું છે હવે.
એ એ એ જશે હો.
આમ નહીં.
આમ જો તો આવડે આ ઉપાડે
અલા હમણાં ઉપર ધોવાનું તો ત્યારે આવી ગયા હતો, અત્યારે આટલો બધો હતો ત્યારે તમારે ધોવાઈ જાત.
તો જલ્દી ધોવાઈ જત, ઉપર હતું કામ.
તો આમ આમ જો, આમ જો, આમ જો.
આય એ એ આદુ
એ મારે આટલા બધા કામ વાળા ક્યાંથી આવી ગયા હે?
તો આમ જો આમ જો
અહીંયા અહીંયા લાય લાય લાવો. આ તો ઓ આટલું બધું પાણી.
એ કેવી છે આમ જો તો. અહીં જો હામડેથી વાળે તો હામડેથી.
એને હેરકટ કરાવીને કેવી લાગે?
હા હા, હેર કટિંગ કરાવી નાખ્યું વાળનું. એ જો
થોડે પાણી બહાર તો ઓછું.
એમ શું બનાવી તમે?
મનીષા કાંઈક નવી રેસીપી ટ્રાય કરી છે દહીંની. ઓલો નથી કીધી?
રુદુ
ઋતુ નહીં, ચટણી, રાજસ્થાની ચટણી કીધી હતી, ખબર છે?
તો મને લાગે ચટણી
2 વાગી ગયા છે તો અમારે કામ બધું હતું ને તો જમવાનું છે ને અમારે કઈ મોડું થઈ ગયું છે.
ના ચાર પાંચ જ છે.
તો મનીષા રાહુલ આજ બહાર જમવા ગયો છે અને બહાર એક જગ્યાએ જમવા જવાનું હતું ત્યાં.
સાહો
એ કોથમરી કાપવાનું ભૂલી, કોથમરી નાખવાનું ભૂલી ગઈ. એટલે કે હું છે ને ચટણી કે નવી ટ્રાય કરું, કેટલા દિવસથી કહેતી તો કે આ રાજસ્થાની ચટણી બનાવી છે એમ તેને બનાવી. તો મેં કીધું આપણને ત્રણેયને થશે નહીં, તે મેં અલગથી જો મરચું થોડુંક બનાવી નાખ્યું છે.
એ વાત સાચી છે. હું મરચું જ કહેતી હતી લે.
ઘટશે તો મરચું બનાવ્યું છે, જો લસણવાળું મરચું, પછી કેરી અને જો બરફ ખાવાનો છે આપણે, રોટલી બની ગઈ.
બરફ બરફ ખાવાનો.
આજે સન્ડે છે ને સન્ડેમાં અમે આવું ખાવીએ છીએ, જોયું. પણ જો કે બપોર પછી કંઈક બનાવશું, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ત્યાં સુધી જમી લેજો.
હા, સાચી વાત છે.
આ ચટણી મુકાવા માંડી છે ડીશમાં.
કેવી છે જોવા દે તો.
સારી બની છે. મનીષા ટ્રાય તો કરાવતી તેમ તો મને થોડીક ટ્રાય કરાવી.
સારી બની છે.
મનીષા બહુ બધું નવું ટ્રાય કરે ને એમાં વધારે તો ખાટું જ હોય વસ્તુ.
ઈ જ મજા આવે હો પણ મનીષા.
એક વખત એને ઓલું બનાવ્યું હતું રુદુ, એ દાઈ તીખારી જેવું હતું. પછી ઓલું શું બનાવ્યું હતું તે ના ના, ઓલું કેરીનું ને એનું હતું ઈ ટીચું.
તીખું.
આ ટીચું એને સારું બનાવ્યું હતું.
આમે એવા હોય હો પણ.
આ ટેસ્ટ ટિકિટ ટેસ્ટ કરીને કે તો કેવું છે ટીચું? એક ફેર એને બનાવ્યું હતું ને ગાઈઝ, એને ખાવાની બહુ મજા આવી હતી હો. આ ખાટું હશે પણ સારું હશે. કેમ છે?
શીખાય.
તીખારી જેવું છે, પણ લીલા મરચાને કેટલા નાખ્યા છે ખબર છે ગાઈઝ? કેટલા બધા નાખ્યા છે. સારું હાલો, જમી લઈ પછી મળીએ આપણે. હા, તો રીલ્સ બનાવવા રેડી છે તું ને.
તારે લઈ નતો
આમ જો, ઓ my God, આમ જો
મસ્ત ઉતરે કરવાની.
કેવું વાતાવરણ થઈ ગયું છે. આમ જો ધૂળ ધૂળ થઈ ગયું છે બહુ. અને આમ જો આજ એક અમારે નુકસાન થયું કે આજે સવારમાં જ તમે બધું ધોયું, 2-3 કલાક બધું ધોયું ને આજે જ વરસાદ આવ્યો. તો ગાઈઝ, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે પણ વરસાદ આવતો નથી. આપણે વરસાદની રાહ જોઈ રહ્યા છીએ. તો આપણે એક બે રીલ્સ ત્યાં સુધીમાં બનાવી નાખી છે. અને જો આ લોકો તૈયાર થઈ ગયા છે રીલ્સ બનાવવા માટે. આને કુર્તી પહેરી લીધી છે, આને કુર્તી પહેરી લીધી છે અને મેં કુર્તી પહેરી લીધી છે. આપણે ત્યાં વરસાદ આવે ત્યાં સુધી મેં એક બે રીલ્સ બનાવી એમ, પણ વરસાદ કઈ આવતો નથી, વાવાઝોડું આવ્યું છે. તો રીલ્સ આપણે બની ગઈ છે. શું કેવું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ઘરમાં બની રહ્યા છે ભજીયા અને આ ટાઇટલ હું આમથી જ બોલી છું. વિડીયો તો ક્યારનો શરૂ થઈ ગયો છે.
તો આપણે ભજીયા અને કઢી.
હા,
ઓહો હો,
એટલે ડૂબી ગયો આ તો.
ઓ my God, બહુ ગરમ છે.
હમ.
So hot.
આને છે ને હું મારવાની છું. મનીષા હાય. ખોટા એક્સપ્રેશન નો આપ, લાય દઈ દે.
હું છે ને રિયલ દઈશ.
આ તો મને દે. હા
હું એકદમ રિયલ જ દઉં. કાંઈ સારું બન્યું તો કાંઈ સારું.
હા, એ વાત સાચી.
એક વખત રુદુ નહોતું સારું બન્યું ગાઈસ.
આજ મસ્ત બનાવી તું રાજસ્થાની.
આ ચટણી હારી હતી.
ના, હા, મારા દૂધ નાખ મનીષા.
પછી ખાસ તકડી કરી બધું ઓલું નાખો ને કે
મારું કઈ ગયું?
હવે તો ચટણી
ના મીઠું ના.
મીઠા મોડા હે સારા પણ ઓલા જેવા નથી બન્યા,
મસ્ત. કેમ કે ભાવનગરમાં વરસાદ છે એટલે ભજીયા બનાવ્યા છે સ્પેશિયલ, વરસાદી માહોલ.
ભડભીડ જેવા. આ વખતે ભડભીડ જેવા
વરસાદ છે થયો નથી, ખાલી ઝરમર ઝરમર થયો, પણ આપણે તો તોય ભજીયા બનાવવા પડે.
બસ માહોલ ને વાતાવરણ બનવું જોઈએ એટલે ભજીયા.
વાહ મનીષા વાહ,
વાહ મનીષા દેવીની જય હો.
જય હો જય હો.
પણ આપણે ભજીયા બનાવી જો, ઓલો કેટલું ડો કેટલો સરસ બન્યો છે,
હા મજા પકડ ને, માં ચા જોયું હો.
બટ ભડભીડ જેવા નથી બન્યા.
પણ બન્યા છે ટેસ્ટી હો.
ઓય. હા,
એના આમ જો
સુગંધ બી મસ્ત આવે છે. લે હું આમાંથી.
સુગંધ તો ઠીક, પણ ટેસ્ટમાં બહુ સારા બનાવે.
હમ.
મજા આવી ગઈ. કઢી બનાવી છે આપણે આજે ખાવાની, અને ભજીયા અને તારે ને રાહુલ ચા, તારે ને રાહુલ બેન ચા પીવાની છે, એટલે તમારા બે માટે ચા.
અને મારી ચાય બની છે.
ભજીયા સારા બન્યા છે એ સાચું કે છે.
મસ્ત હો,
ભજીયા આવી ગયા એવા છે. હાલો બધા ભજીયા ખાવા.
ખોટી તારીફ નથી કરતી પણ મસ્ત છે, ગરમ ગરમ મજા આવે.
આજે હજી આપણે ચોમાસું ચાલુ નથી થયું, ચોમાસું શરૂઆત નથી કરી તા એ પેલા આપણે ભજીયા બનાવવા માંડ્યા.
હા.